ગોંડલના રીબડાનો ચકચારી કેસ, જેમાં અમિત ખૂંટ નામના યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ મામલાના સંદર્ભમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ રીબડા, એક સગીરા અને પૂજા રાજગોર નામની યુવતી સામે ગુનો પણ નોંધાયો હતો. ત્યારે પૂજા રાજગોર હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે ને થોડાક દિવસ પહેલાં પૂજા રાજગોરે રાજકોટ કોર્ટમાં આ મામલે ગોંડલ પોલીસ અને Jayrajsinh Jadeja વિરુદ્ધ એક અરજી કરી હતી, જે અરજીના સંદર્ભમાં સગીરાએ રાજકોટ કોર્ટમાં પોતાનું ચોંકાવનારું નિવેદન પણ આપ્યું હતું ને આ ઘટનાને સંદર્ભમાં પોલીસ એ જે આરોપ થઈ રહ્યા છે તે મામલે CCTV જાહેર કરવા માટે કોર્ટે કહ્યા હતા. ત્યારે શું મામલો સામે આવ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના રીબડાનો ચકચારી કેસ, જેમાં અમિત ખૂંટ નામના યુવાન પર થોડાક સમય અગાઉ દુષ્કર્મના આરોપ લાગ્યા હતા અને આ ઘટનામાં અમિત ખૂંટ પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે. આ મામલાના સંદર્ભમાં એક સુસાઇડ not મળી આવે છે અને આ સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ રીબડા, ત્યારબાદ પૂજા રાજગોર અને એક સગીરા, આ ચાર લોકો વિરુદ્ધ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ છે. આ મામલાના સંદર્ભમાં અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા ફરાર છે. પૂજા રાજગોર જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને થોડાક દિવસ પહેલાં પૂજા રાજગોર છે તે રાજકોટ કોર્ટમાં એક અરજી કરે છે, જે અરજીમાં ગોંડલ પોલીસે જે તેમની સાથે વર્તન કર્યું છે, જે વ્યવહાર કર્યો છે, તેમને ગોંધી રાખીને જે પ્રતાડિત કરવામાં આવી છે તે બાબતે આરોપ કરવામાં આવ્યા છે. સાથે જ આ અરજી દરમિયાન જ જે સગીરા છે તેનું જ્યારે રાજકોટ કોર્ટમાં નિવેદન નોંધવા માટે તેને બોલાવવામાં આવી તે દરમિયાન સગીરાએ ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. સગીરાએ ગોંડલ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના માણસો અને જયરાજસિંહ ખોટા દબાણ કર્યા હોય તેમના ઉપર તે પ્રકારના આરોપો સગીરાએ લગાવ્યા હતા, જેને જ લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. ત્યારે આ મામલાના સંદર્ભમાં જ્યારે રાજકોટ કોર્ટમાં આ રાજકોટ ડીસીપી ઝોન 2 જગદીશ બાંગરવાની ઓફિસમાં પૂજા રાજગોરને લઈ ગયા હતા, ત્યારબાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા, તે બાબતે પણ CCTV રજૂ કરવા માટે જણાવવામાં આવ્યું. ત્યારે કહેવાય રહ્યું છે, હાલ જે પૂજા રાજગોરના વકીલ છે તેમણે એવા આરોપ કર્યા છે કે એન્ટ્રી અને એક્ઝિટ સમયના જે CCTV છે તે આ દર્શાવવામાં આવ્યા નથી. ટુકડે ટુકડે CCTV છે તે રાજકોટ કોર્ટમાં દર્શાવવામાં આવ્યા છે અને આના વિરુદ્ધ તેઓ આગામી દિવસોમાં ફરિયાદ પણ કરવાના છે. પહેલાં તો પૂજા રાજગોરના જે વકીલ છે તેમનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ડીસીપી ઓફિસ ખાતે અમે જે પૂજાબેન રાજગોર દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, એમાં અત્યારે નવું અપડેટ એ આવ્યું છે કે જે ડીસીપી ઝોન 2 છે એમના CCTV ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે, પણ એમાંથી એન્ટ્રી અને એક્ઝિટ સહિતના જે CCTV ફૂટેજ છે એ ગાયબ કરી દેવામાં આવ્યા છે. અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જે CCTV ફૂટેજ છે એમાં એ લોકો એવું બહાનું આપ્યું છે કે અમારી પાસે પૂરતું ફંડ નથી કે અમે જેનાથી જે CCTV camera છે એના ફૂટેજ કાઢી અને કોઈ ડ્રાઈવમાં કે હાર્ડ ડિસ્કમાં કોર્ટ સમક્ષ રજૂ કરી શકીએ. એટલે એમાં વાહિયાત કારણસર એમણે કોઈ CCTV ફૂટેજ આપેલા નથી. અમે કોર્ટ સમક્ષ ફરી ફરિયાદ નવી અરજી કરી છે કે આજે CCTV ફૂટેજીસ છે, જે 5 મિનિટના એન્ટ્રી અને એક્ઝિટના જે CCTV ફૂટેજ ગાયબ કરી દેવામાં આવ્યા છે, એ CCTV ફૂટેજ આપવામાં આવે અને જો આ CCTV ફૂટેજ આપવામાં નહીં આવે તો અમે પુરાવાના નાશ સહિતની અરજી કરવાના છીએ. હાલ જે પૂજાબેન રાજગોર દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે રાજકોટ કોર્ટમાં, એમાં અમે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તપાસ કરવામાં આવે એવી પણ માંગ કરી છે. અને ખાસ કરીને જ્યારે આજે આખી ફરિયાદની અંદર જે ડીસીપી અને જે પીઆઈ છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના, એમને બંનેને નોટિસ કરી અને આ તમામ બાબતે ખુલાસો આપવા માટે પણ કોર્ટ દ્વારા એમને ઓર્ડર કરી દેવામાં આવ્યો છે.
આપે સાંભળ્યા હતા પૂજા રાજગોરના વકીલ. હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદનના સંદર્ભમાં તેઓ આગામી સમયમાં એક અરજી પણ કરવાના છે. તેમનું કહેવું છે કે જ્યારે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે પૂરતા CCTV માંગવામાં આવ્યા તો તેમ આરોપ પ્રમાણે તેઓ કહી રહ્યા છે કે પોલીસ તરફથી સીસીટીવીનો ફંડ ન હોવાની વાત કહી હતી, જેના જ કારણે જે એક નિવેદન ચોંકાવનારું સામે આવ્યું છે તેને લઈને પણ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને આગામી સમયમાં ફરી રાજકોટ કોર્ટમાં વકીલ અરજી કરવાના છે, જેને લઈને Rajkot Police તેમજ ગોંડલ પોલીસની મુશ્કેલી વધી શકે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.